આજે બનાવી છે એકદમ ટેસ્ટી એવું ઊંધિયું. ઊંધિયું તો બધા બનાવતા જ હોય છે, પણ મારી રીત કંઈક અલગ જ છે. તો એના માટે વટાણા, તુવેરો, લીલા ચણા અને પાપડી વાલોરને સમારીને રાખી છે. એને કુકરમાં આપણે થોડું પાણી ઉમેરી અને એક સીટી આવવા દઈશું. ધીમા તાપે એકદમ રાખવાનું છે. હવે પાપડી વાલોરને બધા દાણા આપણા લગભગ નેવું ટકા જેટલા કૂક થઈ ગયા છે. હવે આ ઠંડુ પડે એટલે એમાં ઊંધિયાનો મસાલો આપણે કરી રાખ્યો છે તૈયાર, તે ઉમેરી અને મિક્સ કરતા રહીશું. આ મસાલાનો વિડીયો મેં નથી કર્યો, વિડીયો બહુ લાંબો થઈ જાય એમ હતો. તો હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે સક્કરિયા અને બટાકા સમારીને રાખ્યા છે, તો એને ધોઈ અને કપડાથી આપણે લૂછી દઈશું. હવે એને તેલ મૂકી અને આપણે તળી લઈશું. હવે આ બટાકાને સક્કરિયા નાખીશું એ વખતે ગેસનું તાપમાન પાછું ધીમે કરી દેવાનું છે, જેથી કરીને બળશે નહીં અને એકદમ અંદરથી પણ સરસ રીતે ચડી જશે. હવે જોઈ શકો છો, આપણે તળીને તૈયાર કરી દીધું છે બધું. હવે જે ઊંધિયાનો મસાલો છે એ પાછો આમાં ફરીથી આપણે મિક્સ કરી દઈશું. હવે એક તપેલામાં તેલ મૂકીશું, રાઈ, જીરું, તલ અને મીઠા લીમડાનો વઘાર કરીશું. હવે જે આપણે દાણા તૈયાર રાખ્યા છે બાફીને મસાલો કરીને એ ઉમેરી દઈશું, સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે બધું ચડી ગયું છે એટલે બહુ ચડવા દેવાની જરૂર નથી. હવે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને પ્રમાણસર મીઠું ઉમેરીને મિક્સ કરીશું. તળીને રાખેલા સક્કરિયા અને બટાકા પણ અંદર ઉમેરી દઈશું. હવે સરસ રીતે ફરીથી એને મિક્સ કરીશું. મારી બેન આવી છે તો હવે તે રવૈયા ભરી રહી છે. રવૈયા હું કુકરમાં અલગ રીતે વઘારીશ. કોઈના પણ ઘરે જાય તો બેસી રહેતી નથી, રસોડામાં જ જાય છે. એની પણ એક ચેનલ છે.
પારુલબેન, ક્યાં આવ્યા છો?
દીદીના ઘેર ઉત્તરાયણ કરવા.
ઊંધિયું બનાવી રહ્યા એમ ટેસ્ટી એવું?
હા, આજે દીદીના ઘેર ઉત્તરાયણ કરવાની છે.
તમારા હાથનું ઊંધિયું તો બહુ ટેસ્ટી બને હો બાકી.
તમારા જેવું નહીં.
હવે એક કુકરમાં તેલ મૂકીશું, ભરેલા રવૈયા ઉમેરી, થોડું પાણી ઉમેરી અને બે સીટી આવવા દઈશું તો સરસ એવા આપણા રવૈયા તૈયાર થઈ જશે. હવે તપેલામાં આપણે તળીને રાખેલા બધા શાક ઉમેરી દીધા છે. હવે ગાજર ઉમેરીશું, સરસ રીતે મિક્સ કરીશું, ધીમું તાપ રાખીશું, એકદમ સરસ રીતે ચડવા દઈશું. હવે તૈયાર થયેલા રવૈયા પણ અંદર ઉમેરી દઈશું. હવે એક બાજુ પૂરીઓ પણ સરસ એવી તળાઈ રહી છે, મારી બેન તળી રહી છે. તો હવે તૈયાર છે આપણું ઊંધિયું. એમાં ગરમ પાણી ઉમેરીશું, જેનાથી મુઠિયા ઉમેરવાથી ઊંધિયું કોરું નહીં પડી જાય. મુઠિયા ઉમેર્યા બાદ તડકો કરી દઈશું તો તૈયાર છે આપણું ટેસ્ટી એવું ઊંધિયું. મારો વિડીયો ગમે તો લાઈક કરશો.
ફરીથી મળીશું નવા વિડીયોમાં. આવજો.